સુરતના કતરકામ વિસ્તારમાં મુકાયેલા લાઇન દોરીના વિરોધમાં સાઈટ સોસાયટીના સાતસો થી વધુ પરિવારોએ કલેક્ટરાલય પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી સુરતના કતારગામ વિસ્તારના લોકોએ કલેક્ટર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો કતારગામ વિસ્તારમાં આવેલ ટીપી ઓગણ પચાસ પચાસ બે હજાર બાવીસનું રિઝર્વેશન દૂર કરો તેવી માંગ કરી હતી સરકાર દ્વારા મુકાયેલ રિઝર્વેશનમાં સાતસોથી વધુ પરિવારોને અસર થશે રિઝર્વેશન દૂર કરી વર્ગના લોકોને ન્યાય આપો તેવી માંગ કરી હતી 2022 પહેલા ટીપોનો પ્લાન હતો જ નહીં અને આ થતા અમારું મકાન પ્લોટ ત્યાં સરકારની જગ્યા નથી

Okay, who